નમસ્કાર, હું Kanan Mankad. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શીતકારી પ્રાણાયામ વિશે. સૌપ્રથમ જાણીએ કે આ પ્રાણાયામ છે આપણા શરીર પર કામ કઈ રીતે કરે છે. નામ છે શીતકારી પ્રાણાયામ. જેવા નામ તેવા જ ગુણ. આપણા શરીરમાં અંદરથી ઠંડક આપનારી આ ક્રિયા છે. તો સૌપ્રથમ આ ક્રિયાના લાભ જોઈએ, કઈ વ્યક્તિએ આ ક્રિયા ન જ કરવી જોઈએ, તેમજ આ ક્રિયા કરવાનો સાચો સમય અને સાચી પદ્ધતિ. તો સૌપ્રથમ લાભની વાત કરીએ તો અત્યારે ઉનાળાની ઋતુમાં ખાસ કરીને વધતી જતી ગરમીને કારણે ઘણી વ્યક્તિઓને આંખમાં બળતરા, પેટમાં બળતરા થાય છે, પગના તળિયા બળતા હોય છે. ઘણી વખત તો પિત્ત એટલું બધું વધી જાય છે કે છાતીમાં બળતરા થઈને માથાનો દુખાવો પણ વધે છે. ગુસ્સો જેને વારે વારે આવતો હોય તો એંગર મેનેજમેન્ટ માટે પણ આ ક્રિયા છે ખૂબ સરસ છે. તે આપણા મગજને શાંત કરે છે અને આપણા વિચારો શુદ્ધ કરે છે. માટે જે સાચી જગ્યાએ સાચી રીતે વિચારવું જોઈએ ત્યાં આ ક્રિયા છે આપણને લઈ જાય છે. ખાસ કરીને સ્ત્રીઓને માસિક વખતે એક્સેસ બ્લીડિંગ થાય છે, મોઢા ઉપર ખીલની સમસ્યા થાય છે, તો આ ક્રિયા કરવાથી તેમાં પણ ઘણો ખરો લાભ થઈ શકે છે. જે લોકોને હાઈ બ્લડ પ્રેશર હોય તેના માટે આ ક્રિયા છે પાક્કો ભાઈબંધ છે. બીજી હું વાત કરું તો આનો એક યુનિક ફાયદો છે કે આપણે લાંબા સમય સુધી તરસ છીપાવી શકીએ છીએ, તેમજ આપણને ભૂખ લાગી હોય તો પણ આપણે લાંબા સમય સુધી આ ક્રિયા કરવાથી આપણે ભૂખ્યા રહી શકીએ છીએ. અગાઉ ઋષિમુનિઓ છે એ લાંબા દિવસો સુધી, કલાકો, વર્ષો સુધી તપ કરતા, તો આ બધા પ્રાણાયામને કારણે તેઓ લાંબા સમય સુધી ભૂખ્યા તરસ્યા રહી શકતા હતા. તો જ્યારે પણ આપણે ઉપવાસ એકટાણ હોય ત્યારે તમે આ ક્રિયાનો લાભ છે લઈ શકો છો. હવે જાણીએ કે આ ક્રિયા છે કોણે ન કરવી જોઈએ. તો લો બ્લડ પ્રેશર જેને હોય તે લોકોએ આ ક્રિયા છે એ કરવાની નથી. આપણને આ ક્રિયા છે ઠંડક આપે છે, તો જે લોકોના શરીરમાં ઓલરેડી ઠંડક છે, એટલે કે તાવ આવ્યો હોય, દમ હોય, અસ્થમા હોય, શરીરમાં કફ વધારે રહેતો હોય, તો તમારે ઓલરેડી ઠંડક છે એમાં આ ક્રિયા કરશો તો શરીરમાં વધારે ઠંડક ઉત્પન્ન થશે અને તમને નુકસાન પણ થઈ શકે છે. માટે જે લોકોને શરીરમાં ગરમીની જરૂર છે તે તમામ વ્યક્તિઓએ આ ક્રિયા છે કરવાની નથી. હવે જાણીએ કે આ જે પદ્ધતિ છે, આ ક્રિયા છે એનો સાચો સમય શું હોઈ શકે. તો આપણે મેં વાત કરી એમ કે શરીરને ઠંડક આપે છે. હવે ઘણા લોકો આપણા માટે કહે છે કે કોઈ પણ પ્રાણાયામ છે અર્લી મોર્નિંગ તો બેસ્ટ છે અને કાં તમે જમ્યા પછી 3-4 કલાકે કરી શકો. હવે જ્યારે આપણે બપોરે જમ્યા હોય પછી 3-4 કલાક પછી પણ આપણું પેટ છે પૂરી રીતે ખાલી નથી હોતું. આપણી પાચન શક્તિ છે ક્યાંક ને ક્યાંક આપણા ખોરાકને પચાવવા માટે કામ કરતી હોય છે. હવે આ ક્રિયા કરશું એટલે શરીરને ઠંડક મળશે અને પાચન શક્તિ મંદ પડી જશે, કારણ કે શરીરને ગરમીની જરૂર છે. માટે આ ક્રિયાનો સાચો સમય છે તમે ઉઠી ફ્રેશ થઈને તમારે આ ક્રિયા કરવાની છે. બીજી અહીંયા ખાસ સાવધાનીની વાત કરું કે જે લોકોને ગરમી છે ને આ ક્રિયા કરે છે પરંતુ 5-7 દિવસ થઈ જાય પછી તમારા શરીરને તમારે ઓબ્ઝર્વ કરવાનું છે કે શરીરમાં કયા કયા ફેરફારો થાય છે, કારણ કે કન્ટિન્યુઅસ તમે કરશો તો ક્યાંક ને ક્યાંક શરીરમાં ઠંડક પણ વધી જશે, તો નુકસાન પણ થઈ શકે છે. માટે બિગિનર હો તો 30 સેકન્ડથી શરૂ કરી 1 મિનિટ અને 5 મિનિટથી વધારે કોઈ વ્યક્તિઓએ આ ક્રિયા છે કરવાની નથી. હવે જાણી લઈએ તેની સાચી પદ્ધતિ છે. બહુ સરળ પણ એટલી જ ઇફેક્ટિવ છે. કઈ રીતે? જે કોઈ સામાન્ય પ્રાણાયામ કરતા હોય એ જ રીતે પીઠ, કમર, ગરદન સીધી, આ રીતે નહીં, ટટ્ટાર બેસવાનું, હાથ છે તમને અનુકૂળ મુદ્રામાં. હવે એને કરવાની કઈ રીતે સાચી પદ્ધતિની હું વાત કરું તો આ ક્રિયામાં આપણા હોઠ છે દૂર થશે અને દાંત છે ભેગા થશે. આપણી જીભ છે એ દાંતની પાછળ રાખવાની છે અને આપણે બહારથી હવા ધીમે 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 સક કરવાની છે. જે તમે બહારથી હવા સક કરશો એ ઠંડી હશે અને તેના મોઢાના માધ્યમથી, જીભના માધ્યમથી આપણા શરીરમાં જશે અને ઠંડક આપશે. પછી શું કરવાનું છે? તમે બહારથી હવા સક કરી, જેમ આપણે પાણીનો ઘૂંટડો ગળે ઉતારતા એવી રીતે શ્વાસને નીચે ગળામાં ઉતારી અને નાસિકાથી શ્વાસને છોડી દેવાનો છે. એક વખત એવું હોય તો જોઈ લેજો. તમે જ્યારે ક્રિયા કરો, આવડી ગઈ હોય તો આંખોને હંમેશા બંધ જ રાખવાની. અત્યારે હું આંખો ખુલ્લી રાખીશ. હોઠને કરીએ દૂર, જીભ છે મારી દાંતની પાછળ. ધીમે ધીમે બહારથી હવા સક કરવાની અને ધીમે ધીમે જ હંમેશા શ્વાસને છોડવાનો. તો આ રીતે આ થયું એકવાર. આવી રીતે તમે સ્ટાર્ટિંગમાં 4થી 5 વખત કરી શકો અને ધીરે ધીરે 1 મિનિટ, 2 મિનિટ આ ક્રિયા કરવાની છે. તો હું અત્યારે અહીં ખાસ કહીશ કે આ ક્રિયા તો તમને ઠંડક આપશે, પણ સાથે સાથે તમારે કેટલુંક ખાનપાનમાં પણ ધ્યાન રાખવાનું છે. તમે આ ક્રિયા કરતા હો અને સાથે તમે અથાણા ખાઓ, તીખા તામસી ખોરાક ખાઓ તો એટલો ફાયદો નહીં મળે. માટે હંમેશા ખાવા પીવામાં ધ્યાન રાખવાનું, જરૂર ન હોય તો તડકામાં બહાર નહીં નીકળવાનું, પૂરતું પાણી પીવાનું અને આપણા શરીરનું ધ્યાન રાખવાનું. ફરી મળીશું નવા જ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.